રશિયન ફેડરેશનના સ્ટેટ દુમા ચેરમેન વિયાચેસ્લાવ વોલોદિનનું ભારતની સફર પર થયું આગમન. રશિયન ફેડરેશનના સ્ટેટ દુમા ચેરમેન વિયાચેસ્લાવ વોલોદિન સત્તાવાર મુલાકાત માટે ભારત પહોંચ્યા. તેમની આ મુલાકાત ભારત અને રશિયા વચ્ચેની સંચાલિત કૂટનીતિ અને બંને દેશો વચ્ચેના સંબંધોને વધુ મજબૂતી આપવા માટે મહત્વપૂર્ણ માવજત ધરાવી છે. આ મુલાકાત દરમિયાન વોલોદિન ભારતીય અધિકારીઓ સાથે બિનમૂલ્ય સંબંધોને મજબૂત બનાવવા માટે ચર્ચા કરે તેવી આશા છે. સ્ટેટ દુમાના વડા તરીકે વોલોદિનની આ મુલાકાત રશિયા અને ભારત વચ્ચેના રાજકીય, આર્થિક અને સાંસ્કૃતિક ક્ષેત્રોમાં સહકાર વધારવા માટે છે. આ મુલાકાત તે સતત જોડાણને દર્શાવે છે, જે વર્ષોથી મજબૂત થયો છે. આ સત્તાવાર મુલાકાત બંને દેશોની વ્યૂહાત્મક સંબંધોને વધુ મજબૂતી આપવાની વિશાળ કોશિશનો ભાગ છે, ખાસ કરીને સંલગ્ન ક્ષેત્રોમાં જેમ કે સંરક્ષણ, ઉર્જા અને વેપાર. વોલોદિનનો ભારત આગમન આ ભાગીદારીના મહત્વને અને બંને દેશો વચ્ચેના સંબંધોને વધુ સઘન બનાવવા માટેની ઈચ્છાને દર્શાવે છે.